સુરતના બારડોલી ડિવિઝનમાં પોલીસની કડક કામગીરીનો સકારાત્મક પ્રભાવ જોવા મળી રહ્યો છે. ગૌહત્યા કરનારાઓ સામે પોલીસ દ્વારા સખત પગલાં લેવામાં આવતા સ્થાનિક હિન્દુ સંગઠનોમાં ખુશીનો માહોલ છે. બારડોલી રેન્જના DYSP એચ.એલ. રાઠોડનો હિન્દુ સંગઠનના આગેવાનો દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું. આગેવાનો દ્વારા ડીવાયએસપીને ભગવદ્ ગીતા અર્પણ કરવામાં આવી અને પુષ્પવર્ષા કરી પોલીસની કામગીરી બદલ આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
બારડોલી DYSP એચ.એલ. રાઠોડ સાહેબનું સન્માન કરવા આવેલા હતા. ગઈ તારીખ 21ના રોજ મહુવા તાલુકામાં જે ખુલ્લેઆમ ગૌહત્યા કરવામાં આવી, એ ગૌહત્યાના આરોપીઓનો ગુજરાતના ઇતિહાસમાં સૌ પ્રથમવાર વરઘોડો નીકળ્યો. આપણે અનેકો વાર જોઈએ છીએ કે અનેકો આરોપીઓના વરઘોડા નીકળે છે, પણ ગૌહત્યારાનો પહેલી વાર વરઘોડો નીકળ્યો એટલે આ પોલીસની સારી કામગીરી બદલ મહુવા પોલીસના પીઆઈ પારગી સાહેબ, DYSP એચ.એલ. રાઠોડ સાહેબ અને એસપી રાજેશ ગઢિયા સાહેબ ત્રણેયનું સન્માન કરેલું છે અને અત્યારે અમે એચ.એલ. રાઠોડ સાહેબનું સન્માન કરવા આવેલા છીએ.
તો મહુવા તાલુકામાં મુસલમાનોની વસ્તી ઓછી છે. આમાં કોઈ જાતિ કે ધર્મ લીધે કોઈ ગૌહત્યા કરતું નથી, પણ જે કોઈ ગૌહત્યા કરે છે એ અમારી નજરમાં તો ગૌ હત્યારો જ છે અને એને સજા મળવી જ જોઈએ. પણ આ બાબતમાં જે પોલીસે જે સરાહનીય કામગીરી કરી છે એને ધ્યાનમાં લઈ દક્ષિણ ગુજરાતના તમામ ગૌરક્ષકો પોલીસની સરાહનીય કામગીરીને વખાણે છે.